આવજો રાજને દરબાર, આવજો આપણે દરબાર, આજે પ્રધાન બોલાવે દરજી આવજો રે.
એ આજે પ્રધાન બોલાવે દરજી આવ્યો રે.
હા દરજી, હા.
એ આવ્યો રાજને દરબાર, આવ્યો આપણે દરબાર, આજે પ્રધાન બોલાવે દરજી આવ્યો રે. અરે પ્રધાન ને પ્રણામ.
અરે પ્રણામ પ્રણામ, બોલો.
બોલો, અત્યારે બોલવાનું કારણ?
અરે આ કાપડ છે અને આનો ઘોડેલો બનાવવાનો છે.
વાળો.
હા.
કાપડ દેખાડો. ચારે જોઈએ.
અરે આજના આજે જ જોઈએ.
આજના તો ના મેળાવે.
તમારે તમ તારે ઇનામ મળી જશે.
મળી જશે.
હા.
પણ પ્રધાન, આ હીરા ઝવેરાત ભરેલું કાપડ, આના ઘોડા ગધેડા ના બનાવાય.
હા. ના ના, ઘોડીલો બનાવવાનો છે રામાપીરનો.
રામાપીરનો.
હા.
તે આવો તમે બપોર પછી.
બપોર પછી, હા.
બરાબર.
સારું.
મારું નામ રતિલાલ દરજી, પોલકા શિવ, બોડી શિવ, કાકડા શિવ, પણ લેફો નાખતા આવડે નહીં. એમનેમ શિવ. એટલું બધું હાય હાય ના બોલશો. દર્જનને બોલાવું, સાબા બનાવું, હું કાપડ વેતરું. અત્યારે કામે વધી ગયું છે.
ગોપી ગોપી.
કે આજ દરજી હે બોલાવે દર્જન આવજો રે લોલ. આવજો આવજો આપણા ઘેર જો. એ આજ દરજી હે બોલાવે દર્જન આવજો રે લોલ.
ઓય ઓય ઓય.
એ આજે દરજી હે બોલાવે દર્જન આવી રે લોલ. એ આવ્યા કઈ વાડાની દુકાન જો. એ ધીરે દરજી એ બોલાવે દર્જન આવી રે લો. હા દર્જન, હા. શું જો
ગોપી
જગ મગ
બેઠા.
ડબ્બામાં તો લોટાય નહીં.
તે માર હાઉન કહેતા દળાય આવા.
તાર હાવ નહીં આવ્યું હોય ના.
કાંઈ ના આવે ને. બોલો, શું કામ પડ્યું?
હું શું કહું, પેલા આપણા ડબ્બામાં લોટ જોઈએ,
હા, તે લાવી દો ને.
પછી આ બધું પ્યારા
તે હું લાવું.
તાણા.
તો તમે શું કરશો?
બધું મારે જ કરવાનું?
ના ના,
તો તમે શું કરવા લાયા?
રોટલા કરવા.
તો રોટલા જ બનાવવા પડે ને.
તો એના માટે ઘઉં લાવવો પડે ને.
ઘઉં તો હું લાવી દઉં, 572 ના લાવું, ખબર ને?
હા તો લેતા આવો. હા બોલો, શું કામ પડ્યું?
રાજમાં ગયો તો
તે હું વાંચીને ધોવા નહીં આવું.
વાસણ ધોવાનું નથી રાખ્યું.
ના ના.
હા પણ તો ખરી, રાજમાં ગયો તો કે ઘોડો બનાવવાનું કાપડ આપ્યું છે, પણ તારી નિયત બગાડતી નહીં, બરાબર?
હા બોલો. હા બતાવો જરા. હા પણ બતાવો ખરા. હા
લે.
હું શું કહું, હાલો હું આણંદ જાય ને
હા હા,
તે કાપડ ભૂલી જાય, બનાવી દેજો આનો કપડો.
કાપડ ભૂલી ગયો. બૈરાની જ્યાં તમને ખબર ના હોય, લાય ના મેળાવે.
હા પણ બનાવી દેજો ને, બનાવી દેજો ને.
ના ના,
એ હું તો રોટલા ગડું ને દરજી હા ભરે રે લોલ. એ હું તો રોટલા ગડું ને દરજી હા ભરે રે લોલ. એ એની યાદમાં ભૂખ મરી જાય. એ હું તો રોટલા ગડું ને દરજી હા ભરે રે લોલ.
એ હું તો કપડા ધોવું ને દર્જના ભરેલો, એની યાદમાં મોદડા ડોટા મડો. કે હું તો કપડા ધોવું ને દર્જના ભરેલો. શું કીધું?
એક વાત તો આ તો હું અહીં આવતી હતી ને નેલકોર મેં, તે બૂટમાં ટોડે હે ને પાડો આડતો હતો ને એવતા તમે આડો.
હા હા હા, પાડો એક હતો એ મેં ક્યાં જૂઠું તો બહુ બોલે.
હોવા એ તમારે જેવું જ ગાતો હતો. હા તું હા કોણ એ રગડતા બગડતા છે.
હું શું કહું, ક્યાં ગયા આપણા વસ્તાર આપણા બોલે જ ખરી.
હા એ આજે મમ્મી બોલાવે બાબલી આવજે રે લોલ. એ આવજે કાંઈ ભાડાની દુકાન જો. એ જીરે મમ્મી બોલાવે બાબલી આવજે રે લોલ. આજ મમ્મી બોલાવે બાબલી આવી યાર લો.
હા બાબલી, હા
આવ્યા આવ્યા ભાડાની દુકાન જો.
મમ્મી બોલાવે બબલી આવી લો. ઢેબરી.
હા.
મમ્મી.
હા.
મમ્મી ઢેબરી.
તાર ઢીબરી જેવડી કહું.
ઢેબરી જ છે.
બોલ.
મારા પપ્પાને ખબર પડી ગઈ.
ઢેબરી જ છે.
તારા પપ્પા કંઈક લાયા ખબર?
એ નાની ઢેબરી, આ મોટી ઢેબરી.
ના, હું પાતળી ઢેબરી.
પાતળી ઢેબરી અને આ જાડી ઢેબરી.
હા.
તો બરાબર.
શું કામ હતું મમ્મી?
હા, વાત કહું.
હા.
તારા પપ્પા હે ને રાજમાં જતા ને તે વાસણ ધોવાનું નક્કી કરીને આયા.
હા. હા. એવું?
હોવા.
આપણું કેમનું?
આપણે બેનું.
એટલે આપણે ધોવા જવાનું?
તાણા.
માર નહીં આવું.
પૂછે જા.
ના, મારે આવું.
પૂછે કરી.
પપ્પા, કે તમે વાસણ ધોવા જવાના હો?
હા. પેલા મને હાઈટ માપી લેવા દે. આપણા બે કરતા સોડી મોટી છે.
હોય તેને.
બાબલી, હું રાજમાં જતો કાપડ લઈને આવ્યો અને એ કાપડનો ઘોડો સીવાનો અને તાર મમ્મી કે કબજો સીવો.
હા. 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 એવું? કબજો ઘોડા સાઈડમાં જાય ને આપણા ઘોડા કેવા થઈ ગયા. આ કાગરો જો.
જા, તું તાર મમ્મી હારે જતી રહી.
નહીં મને આમ નહીં.
તમે બે ચંગ નાતરા જાઓ તો હવે માર મેળ આવે.
તે અમે જતા રવી. તાર કોના અંગત આવવાનું?
મારે
હા, એ નહીં જીવી દે તોય.
તું લઈ જઈશ?
હોવા.
હા, તારા જા.
મને લઈ હમણાં.
એવું?
હોવા.
તારા રે.
એ મારે રેવું ના રેવું મારી મરજી, હા મરજી, એ મારે બીજે જવાની થઈ જઈ મરજી.
એ મારે રાખવી ના રાખવી મારી મરજી, આ મરજી, મારે બીજી લાવવાની ઘણી મરજી.
એ મારે રાખવું ના રાખવું મારી મરજી, આ મરજી, એ મારે બીજે જવાની થઈ જઈ મરજી.
એ મારે ખાવું ના ખાવું મારી મરજી, આ મરજી, મારે હોટલમાં જવાની મરજી.
દરજણ, જવું અહીંયા જા.
જવું તો માની લો,
નહીં મનાય.
સીવી દો,
ઘોડો સીવાનો છે.
નહીં માને મમ્મી, નહીં માને, નહીં માને મમ્મી,
માની જશે.
પાતળી ટેબરી ચમ નીચે બેસી થાકી છે.
થાકી જઈ. તમે માનતા નહીં ને.
ઊભી કરો એમ, એના માટે નાગિન ડાન્સ ચડાવવો પડે.
એટલે ઊભી કરો એમ કે.
ના, થાકી જઈ હું.
હા, થાકી છે.
હાલ
પેલા તું મનાઈ લે ના.
માની જાવ તાને,
ના મનાય, ઘોડો સીવાનો.
માની જાવ સારું.
ના,
ઓ બહુ રે બનતું તો કાયમ તારે ને મારે, ઓ બહુ રે બનતું તો કાયમ તારે ને મારે, મને છોડી જવાનું તું બોલે કોઈ દાડે. અરે ઓ મને કાયમ પોતાના જીવની જેમ રાખી, કાયમ પોતાના મને જીવની જેમ રાખી, રાજી રાખનારા ક્યાં કોઈ રે ગયા. મને છોડી તે કરી બહુ મોટી ભૂલ, એક દાડો કરવી પડશે તારે કબૂલ. મને છોડી તે કરી બહુ મોટી ભૂલ, એક દાડો કરવી પડશે તારે કબૂલ. બાદલ જેટલો હાચો પ્રેમ એ કોઈ કરી ના શકે.
શું છે આ બધું?
સીધો
નહીં મેળાવે, કીધું નહીં.
માની જો તારું
ના મેળાવે.
એ તમારી મરજી,
દિલ તો તૂટી ગયું.
પડી નહીં ને
જોઈ લો, નહીં પડી. દિલ તોડીને દગો કર્યો, પારકાને તે હગો કર્યો, જિંદગી કરી નાખી મારી રમણ. દરજાન, મેં તને છૂટી આપી ને, નાતરા જવું હોય તો જા, જતી રહે અભી હાલ.
હા હા, એ પછી જતી રહે.
મમ્મી બીજી ગોતેલી આમને નક્કી,
હા
નક્કી ફાઇનલ જ છે.
એટલે તને કાઢવાનું કે, એટલે કે હટ લઈ દેવાની બીજી.
ઊભી કર. થઈ જાય ને બટા, તારી ફરમાઈશ બહુ છે, ઓલકાઈ રાડા રાડ જાય જો.
એ કરી નાખો.
હા, ના ના, બીજી ગોતી.
જવું તાન ગોતી લે, એ વાંધો નહીં, જતી રહી.
જવું અહીંયા જા, કીધું નહીં તને. બાબલી, તાર શું કરવાનું?
મારા અંગાત આવશે.
એ તો એને જ પૂછ્યું છે ને.
મારું ઠેકાણું પડશે.
તારે નાતરો શું
અરે ઢોકળાનું કહું પપ્પા ભૂડ્યો.
એવો શોખ કર તું કે ઠેકાણું પડશે એટલે. ના, તારે જવું હોય જા.
ભાઈ જાઉં મમ્મી.
હા
હા, તોડી નાખી બધું આપણું.
હા, પૂરો લખણું પાડી દીધું.
ના તો પૂરો ને આપણો. હા તે વાંધો નહીં, હા તે વાંધો નહીં.
હા જાઓ.
એ મારી પ્રેમી પંખીડાની જોડલી રે, અરે અધવચ્ચે તૂટી રે ગઈ. એ મારો દરજી ગુલાબનો ગોટો રે હો રાજ, એનો માણકોલ પડાવું ફોટો રે હો રાજ.
આ નહીં છૂટે નહીં છૂટે સાદરે, આ દરજી દરજણ નો સંગાત.
ચાલો હવે જીવી દો ના
તાર મમ્મી પોલીસો મારી મારી પલાળ્યો ખરો.
માની છે ને તો આપા હંગાત તો તું રહી જાત.
માની ગયો.
પણ હવે હું શું કહું બાબલી, આ 2.5 ફૂટ કાપડ છે.
હા
હા,
હા,
હવે ઘોડો સીવો, તારો કાકડો સીવો, કાનો કબજો સીવો?
કબજો
કા કરો
હું ઘોડો.
ધ્યાન રાખજો,
ઘોડામાં શું સીવાનું?
એક કામ કરી બાબલી, તું અંકા દે અને આના ધોકા કાઢવી.
એવું કરું?
હા,
ધ્યાન રાખજે, કોઈ નહીં આવે છોડાવાય તે તને.
મેં કીધું મારી બીજી ઢેબરી ગોતી લે હે નહીં પપ્પા?
જાંટ્યા ઝાલી મોસી કરી પસાડાય.
એવું કરું?
આવો
જવા જવા નહીં ગયું, શું થાય?
જવા દઈએ. હા લાવો, તાર
મમ્મી મમ્મી,
આ લઈ લો, હાલો માપ લઈ લો.
માપ લઈ લો ને.
ઓય
પેલા બાબલીનું લઈ લો.
બાબલી લઈ લ્યો,
સીમની ઊભી રહે, ઊભી રહેતા આવડતું નહીં.
હાલકા ભાગી જાય ના.
બધું કાપડ આમ જ જવું લાગે.
થોડુંક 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 નીચે લેવો ને, બે બધા હાલા, હજુ થોડુંક.
નીચે કરો થોડું. હા
ત્યાં તારી હે
જોયું મમ્મી?
હોવે પગે પડે.
શું જોયું? ના હોય.
આજુ
પગે નથી પડ્યો, માપ લીધું છે. તું આ ઊભી રહે ને હવે આમ હરખી. બસ આમને ઊભી રહે.
હા લઈ લો, હાલો માપ લઈ લો.
બસ
લ્યો ને.
પેલું જ ગળું દળ લઈ લો.
ચાલુ બાપા પટ્ટી.
થતું નહીં, લોઢાની વહી વિધું.
એક બાજુનો છેડો ચાલો.
કોઈ નહીં આવે બીજી ભાઈ.
હા રના, હું શું કહું તને?
હા.
આ બાએ ઓલા કાણા કાણા હોય એવું મેલું.
હું મેં કીધું.
દિલ મેલ દે દિલ.
એ તો બૈડામાં દિલ મેલું.
બૈડા હોય.
બૈડામાં.
બૈડામાં દિલ. અને કોણ હું તો હુતળીની જ રાખું ને.
હોવે, ચાલશે.
ગંડાની?
ના, એવી નહીં.
હા.
આવી હે એવી.
હુતળીની દોરી હારી.
એ હુદલીની નહીં રાખી.
તો ગંડાની રાખી.
એ તૂટે નહીં.
અરે ભલે ના તૂટે, તાર ઓલી રાખી દીજે.
હારું હાલ, તું ક્યાં છે?
32.5.
તું ક્યાં છે બસ રાજી ને?
હા, હું ભણેલી હું.
આમ માપ લેવાનું.
કેટલું થયું?
તાર મમ્મીના વાળ તેવી.
તેવી નહીં જેવી તેવી.
જોઈ લ્યો.
નહીં જેવી તેવી.
અને મારા બાજુ.
તો કહો નહીં જેવી.
તેવી એટલે જ નહીં જેવી તેવી.
બધી બાજુ હરખું ધોય આમ કોના.
કમ્પ્લેટ. હું શું કહું?
હા.
તમે બે માં દીકરી શા બનાવો.
હા.
ત્યાં સુધી કાપડ વેતરું.
વાંધો નહીં.
બરાબર.
હા.